હેલો ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું એક નવા જ ટેસ્ટમાં અને નવા જ ઇન્ગ્રેડિયન્ટ સાથે હાંડવો. હાંડવો તો તમે ઘણી જાતનો ખાધો હશે, દૂધીનો, મેથીની ભાજીનો, પણ આજે આપણે લીલી તુવેર અને લીલું લસણ નાખીને હાંડવો બનાવીશું. તો એના માટે અહીં દોઢ કપ હાંડવાનો લોટ લઈ લીધો છે. આ રેડીમેડ લોટ જ છે જે ઘંટીવાળાને ત્યાં અવેલેબલ હોય છે. અડધો કપ રવો નાખ્યો, બે ટેબલ સ્પૂન તેલ નાખી અને લોટને મોઈ લઈશું. લોટ મોવાથી આપણો હાંડવો ખૂબ જ પોચો બનશે અને જાળીદાર બનશે. તો હવે એમાં આપણે દહીં એડ કરીશું. અડધો કપ ફ્રેશ દહીં નાખીશું અને સારી રીતે લોટ સાથે મિક્સ કરી લઈશું. અને મેં પાણી પણ ગરમ મૂકી દીધું છે. આમાં આપણે ગરમ પાણી એડ કરવાનું છે. તો ચાલો એક કપ ગરમ પાણી પણ એ થોડું થોડું એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. એક સાથે બધું જ પાણી નહીં નાખી દઈએ. તો ફરીથી હું થોડુંક પાણી એડ કરું છું અને મને જેમ જરૂર જણાશે એમ આ પાણી હું એડ કરતી જઈશ. તો અહીંયા એક કપ ગરમ પાણી મેં બધું જ એડ કરી દીધું છે અને હવે સારી રીતે મિક્સ કરી લઈએ. મીઠું સ્વાદ મુજબ એડ કરી દઈશું. ફરીથી મિક્સ કરી લઈશું. બેટરનું આવું લેયર કરી દીધા પછી હવે એમાં એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ મેથી દાણા એડ કરીશું. મેથી છે એ હાંડવામાં નાખવાથી હાંડવામાં જાળી પણ સરસ પડે છે અને મેથીને લીધે આપણને પાચનમાં પણ તકલીફ પડતી નથી. અને આ હાંડવાના બેટરને ચાર કલાક માટે ઢાંકીને મૂકી રાખીશું. ચાર કલાક પછી આપણે તૈયારી કરવાની છે મસાલાની. તો અહીંયા અડધો કપ લીલી તુવેરના દાણા. આપણે લીલી તુવેરનો હાંડવો બનાવીએ છીએ એટલે આ એનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે. ત્યાર પછી આદું અને મરચાં.
લીલા લસણનો આગળનો જે સફેદ ભાગ હોય એ મેં કટ કરીને લઈ લીધો છે. અને આપણે આને પેસ્ટ નથી બનાવવાની, એકદમ દરદરું, જુઓ આ રીતનું પીસવાનું છે. મિક્સરમાં ન પીસતા, નહીંતર પેસ્ટ થઈ જશે. ચોપરમાં જ ચોપ કરજો. ચાર કલાક પછી આપણું હાંડવાનું બેટર એકદમ ફૂલી ગયું છે. મેથી દાણા પણ પલળીને એકદમ મોટા થઈ ગયા છે. એકવાર બધું મિક્સ કરી લઈશું અને આપણે જે મસાલો તૈયાર કર્યો લીલી તુવેર સાથેનો, એ બધો આમાં આપણે એડ કરી દઈશું. હવે એમાં છીણેલું ગાજર એડ કરીશું. લીલું લસણ બારીક ચોપ કરી લીધું છે અને હવે આ બરાબર આપણે મિક્સ કરી લઈશું. તમે આવો હાંડવો ક્યારેય બનાવ્યો છે? મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો. અને આવી અવનવી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો અને બેલ આઇકોન પણ પ્રેસ કરશો, જેથી નવા વિડીયોના નોટિફિકેશન્સ આપને મળતા રહે. એક ટીસ્પૂન ગોળ નાખ્યો છે. જો તમને ગોળ પસંદ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. ફરીથી બધું સરસ મિક્સ કરી દીધું છે. જુઓ, આ રીતની કન્સિસ્ટન્સી રાખવાની છે. હવે વઘાર માટે મેં તેલ ગરમ કરી તેમાં રાઈ, હળદર, તલ, મીઠી લીમડી નાખી અને વઘાર ખીરામાં રેડી દીધો છે. આ બધા જ માપ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે, તમે રિફર કરી શકો છો. હવે ફરીથી સારી રીતે બધું જ મિક્સ કરી લઈશું અને મેં નોનસ્ટિક પેન પણ ગરમ કરવા મૂકી દીધું છે. એમાં બે ટેબલ સ્પૂન તેલ નાખ્યું છે અને હવે આપણે એક વાટકામાં ત્રણ ચમચા ખીરું લઈ લઈશું. બધામાં એકસાથે આપણે સોડા અથવા તો ઈનો નહીં નાખીએ. તો આ ત્રણ ચમચા ખીરું લીધું છે. તમને અત્યારે આ ઘટ્ટ લાગે છે, પણ હમણાં એકદમ ઢીલું થઈ જશે. અડધી ટીસ્પૂન ઈનો અને ચારથી પાંચ ચમચી પાણી નાખ્યું. તો જુઓ, હવે કન્સિસ્ટન્સી બરાબર થઈ ગઈ ને? તલ સ્પ્રિંકલ કર્યા, મીઠી લીમડી નાખી અને હવે આ તૈયાર કરેલું ખીરું એડ કરી દઈશું. પેનમાં સારી રીતે બધું સ્પ્રેડ કરી અને એક સરખું લેયર કરી દઈશું અને એની ઉપર ગાજરનું છીણ થોડું મેં નાખ્યું છે અને પછી એને ઢાંકી અને એકદમ સ્લો ફ્લેમ પર છથી સાત મિનિટ પછી આપણે ચેક કરીશું.
તો ચાલો હવે આપણે એને ચેક પણ કરી લઈએ. તો આપણો હાંડવો છે એ નીચેથી એકદમ સરસ કૂક થયો છે, કારણ કે ફ્લેવર જ એની એકદમ સરસ આવે છે. તો ચાલો એને અનમોલ્ડ પણ કરી લઈએ. જુઓ કેટલો સરસ આપણો હાંડવો રેડી થઈ ગયો છે. તો ચાલો બીજી સાઈડ પણ હવે એની કૂક કરી લઈએ. તો આ રીતે વધેલા બધા જ ખીરાનો હું હાંડવો બનાવી લઉં છું અને ત્યાર પછી હું તમને સર્વ કરતાં, કટ કરતાં પણ બતાવું છું. જુઓ, મારો હાંડવો તૈયાર છે. અહીંયા હું ટોમેટો કેચઅપ મૂકી રહી છું. તમે ચા સાથે પણ ખાઈ શકો છો. ચાલો, ઠંડો થઈ ગયો છે તો હવે કટ કરીને પણ જોઈ લઈએ. જુઓ કેટલો ઇઝીલી કટ થાય છે. પણ હા ફ્રેન્ડ્સ, આ હાંડવાને કમ્પ્લીટલી ઠંડો થવા દેજો, પછી જ પીસ પાડજો, તો જ આટલા સરસ પીસ પડશે. તો તૈયાર છે આપણો હાંડવો. આપને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને શેર કરશો, લાઈક કરશો અને ફરીથી નવી રેસીપી સાથે મળીએ ત્યાં સુધી bye, take care, thanks for watching.